સંત સમાજમાં લઈ જવાના હતા. તો ભર્તુહરી રંગરાગમાં ડૂબેલા હતા, સરસ જીવન ચાલતું હતું. અને આ ગુરુજીને થયું કે હું અશ્વપાળ, એટલે જે અશ્વદળ હોય ને, અશ્વદળના રખેવાળ મેન મેન વ્યક્તિ તરીકે એમણે ત્યાં નોકરી લીધી. જો આ ગુરુએ નોકરી લીધી અને એવી માયા ઊભી કરી કે અકાળે આ પિંગળાનું, ઓરિજિનલ પિંગળાનું અવસાન થાય છે. ઓરિજિનલ પિંગળાનું અવસાન થાય છે. એટલે જે મેં આ ભજન ગાવ્યું ને, તમે જોયું છે કરુણ રાગ હતો. રાગ નવ છે, રસ નવ છે. રાગ તો ઘણા બધા છે, પણ રાગ શું કહેવાય, રસ નવ છે. તો આમાં કરુણ રસની મેં આ રજૂઆત કરી અને વચ્ચે આવ્યું શૃંગાર રસ આવ્યો. આ બધા આપણને ખ્યાલ આવવો જોઈએ કે કયો રસ ક્યાં છે. અને વાત વાતમાં અપશબ્દો બોલતા હોય ને કયો રસ કહેવાય? બીભત્સ. બરોબર? આ નૃત્યમાં તમે જુઓ ને તો એકલું નૃત્ય નહીં જોવાનું, નૃત્યમાં જુદા જુદા ભાવ દર્શાવતા હોય, આ નવે નવ રસમાં આવતા જતા હોય, આ બધું નિરીક્ષણ કરો. તો આ પિંગળા મૃત્યુ પામે છે અને ભર્તુહરી કઈ કલ્પાંત કરે છે, કઈ કલ્પાંત કરે છે, હદ વગરની કલ્પાંત કરે છે. હવે એમની ચિતા ખડકાઈ ગઈ હોય છે અને ત્યાં એ શું કહેવાય, પિંગળાને સુવાડ્યા હોય છે, અગ્નિદાહ દેવાનો હોય છે. અને ભર્તુહરીને એટલો બધો કલ્પાંત જોઈ અને માયાવી પેલી ઓરિજિનલ પિંગળા તો સ્વર્ગે સીધાવી ગઈ. હવે માયાવી, માયાવી એટલે માયાવી, પછી ઓછી પતિવ્રતા હોય તો આ માયાવી પિંગળા ત્યાં ઊભી થાય છે અને ભર્તુહરી તેમ જ માને કે મારી ઓરિજિનલ પિંગળા આવી અને પાછું જીવન એવું થઈ જાય છે. હવે ભર્તુહરી પાસે એક અમર ફળ આવે છે. અમર ફળ આવે છે એટલે કે માણસ કદી મૃત્યુ જ પામે નહીં, યુગ યુગ જ્યાં સુધી આ સૃષ્ટિ હોય ત્યાં સુધી એ જીવે. ભર્તુહરીને થયું કે હું અમર ખાઈ અમર ફળ ખાઈને શું કરું, એના કરતા તો મારી પિંગળા મને અત્યંત પ્રિય છે, તો હું મારી રાણી પિંગળાને ના આપું. તો રાણી પિંગળાએ આ પિંગળાને આપ્યું અમર ફળ. તો પિંગળા પેલા અશ્વપાળથી પ્રભાવિત થઈ, એવી અશ્વપાળે માયા રચી કે માયાવી પિંગળા ભર્તુહરીને મૂકી અને પેલાના પ્રભાવ નીચે આવી ગઈ. એટલે પિંગળાને થયું કે હું આ ફળ ખાઉં એના કરતા અશ્વપાળ છે એમને આપું તો, કારણ કે હું એમને ચાહું છું, તો એ અમર થાય. તો હવે અશ્વપાળ પાછા આના પ્રભાવમાં નહોતા, એ તો માયા જ રચી હતી. અશ્વપાળ પાછા નગરની ગણિકાના પ્રભાવમાં હતા. એટલે અશ્વપાળને થયું કે હું ફળ ખાઉં એના કરતા તો આ ગણિકાને આપું તો હું એને ચાહું છું, તો એને આપું. ગણિકાના જોડે અમર ફળ આવ્યું. તો ગણિકાને થયું કે હું તો આ ભવ આવી રીતે બધાને રીઝવીને મારા દેહને ઉપર રીઝવી અને મારું જીવન વ્યતીત કરું છું, પરંતુ આ ખાઈને હું શું શું કરું, એના કરતા રાજાજીને મોકલું તો રાજાજી કઈ ઉદ્ધાર કરે પ્રજાનો.
અવાજ બેહી ગયો હમું તો બોલી નહીં એકતી. ઓય, મને મેસેજ આવ્યો તો એનો અને મેં જેઠાણીનો ફોન આવ્યો હતો, તો બોલી નહીં એકતી કે અવાજ હતો.
પાછું ફરતું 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 ફળ ક્યાં આવ્યું?
તમને કર્યો તમને મેસેજ કર્યો ને એ મને કહેતી હતી.
રાજા જોડે. રાજાએ કરી તપાસ કે મેં તો આવી પિંગળાને. અને આ પિંગળાએ કેમ આવું કોણે પહોંચાડ્યું? તપાસ કરતા કરતા ખબર પડી કે પિંગળાને આપેલું ફળ અશ્વપાલ જોડે ગયું, અશ્વપાલ જોડેથી ફળ કોના જોડે ગયું?
ગણિકા જોડે.
ગણિકા જોડે ગયું. ગણિકાથી ફરતું પાછું ત્યાં આવ્યું. એટલે રાજાને નફરત થઈ ગઈ કે જે સ્ત્રી માટે મેં એટલું કલ્પાંત કર્યું એને જીવિત કરાવી અને એને મને દગો દીધો. એટલે પેલા ગુરુની યુક્તિ સફળ થઈ. અને એ પછી કહે છે કે દીક્ષા લઈ લે તું. અને પેલી માયાવી પસ્તાય છે, કારણ કે માયાવીના મોહમાં પેલા ગુરુએ એવું કર્યું હતું એટલા માટે એવી થઈ હતી. અને નફરત થઈ જાય છે સંસાર પ્રત્યે. એ અમરફળ પોતે ખાઈ લે છે અને કહેવાય છે કે આજે પણ એ જીવિત છે અને દીક્ષા લે છે. દીક્ષા દેને મૈયા પિંગળા, જોગી ઊભો તારે દ્વાર, મૈયા પિંગળા, ભિક્ષા દેને રે મૈયા પિંગળા. જંગલના જોગી તો જંગલમાં શોભે, જંગલના જોગી તો જંગલમાં શોભે, શોભે નહીં સંસાર મૈયા પિંગળા. પિંગળા ઘણા કાલાવાલા કરે છે, પણ ભર્તુહરી અલખ નિરંજન કરી અને પોતાના ઓરિજિનલ વેશમાં જતા રહે છે. આભાર.